50 ઘર.
અસુરા.
કેટલા લોકો ઘરમાં કામ કરો છો તમારા?
અમે તો અમે ઉમરવાન જેવા જ, પેલા છોકરા.
અમે ત્રણ જણ.
તમે એમના બાયડી છો?
એમાં. હા.
તમારું નામ શું છે બા? શું નામ છે તમારું? હા?
તારાબેન.
તારાબેન.
તમે તો બહુ ફાસ્ટ કરો છો, એવું અમને ના આવડે.
આગળ પાછળ વાળું તો બહુ અઘરું છે યાર.
હે?
હા સર.
પાછળનું પાછળ.
તમે તો સર સારું બનાવો. આ સિંગલ છે, આ ડબલ છે એમ.
આપણે સિંગલમાં હજી મેલ નહીં પડતો, ધીરે ધીરે કરવાનું.
તો બી લાવ્યા તમે તો આમ. આ બે છે અને આ એક.
બા, કેટલા કલાક કરો દરરોજ કામ? તમે કેટલા કલાક કરો?
સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી. હવે રાંધવાનું તો ખરું જ પાછું.
તો તમે શું કરો બધા?
અમે હેલ્પ કરીએ ને.
તો રાંધવામાં થોડી મદદ કરતા હોય તો એમાં કઈ નાના થોડા થઈ જવાય.
નહીં, નહીં, એવું થોડું છે તો.
હે?
ના, નાના નથી થવાય ને. હેલ્પ તો કરવી છે.
ના, એવું કરવાનું નહીં.
પછી એ લોકો અમે બહાર કરીએ કામ, એ લોકો પછી.
નાની નાની.
અચ્છા.
મારી
થોડું થોડું આમ તેમ થશે હજી. ધીરે ધીરે તમે શીખવાડશો તો આપણે કામ કરવા માંગશો. હવે લીધું જ છે તો
પછી રોજી રોટી તો
આપણે વધારે છે.